તળાજા તાલુકાના ઉચડી ગામે મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત એક વ્યક્તિને તળાજાની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે હોળી ધૂળેટી તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમુકને અમુક સ્થળે મારામારીના બનાવ બનેલ હોવાનું પણ જાણવા મળ્યું છે. તળાજાના નાની જાગધર ગામે પણ મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત એક મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે હાલ જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ઉચડી ગામ ખાતે પણ એક યુવાન ઉપર અન્ય કેટલાક વ્યક્તિઓએ હુમલો કરેલ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ યુવાનને ઈજાગ્રસ્ત હાલતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જોકે મારામારીના બનાવના પગલે તળાજા પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ગોબરભાઈ વેરશીભાઈ
ગોબરભાઈ ગોબરભાઈ મેઘજીભાઈ, હું છું હા, હું બનાવ બન્યો?
ગોબરભાઈ વેરશીભાઈ. હું સાહેબ ઘેરેથી તળાજે અટાણું લેવા આવતો,
પેલા અટાણું લેવા આવ્યા.
હમ હમ
ફુલસર આવ્યો તો મારામાં ફોન આવ્યો, તારા બૈરાને ને તારા મમ્મીને કે માર્યા છે કે. હું ઘેરે આવ્યો, ઘેરે આવ્યો તો મને ઘેરે પગવા જ ન દીધો. ઝાપાની અંદર મને મરચું નાખીને મને ભાઈ બે જણા મારવા વાળા છે, પોપટ હતા અને એક મારા ભાઈનો છોકરો છે એ કરણભાઈ, કરણ ડોસર.
એક બાઈ ઘરનું
હું કામ માર્યા?
બસ કાંઈ લેવા દેવાની. હું તો હું પાછો આવ્યો, ફુલસર હું ગયો, ફુલસર હજી પહોંચ્યો તો હું તળાજા આવતો ગાડી લઈ હટાણું લેવા આવતો, તો મારામાં ફોન આવ્યો કે તારે તારી મમ્મીને કે મારી છે કે અને તારે વહુને માર્યા કે.
મને મારવા હાટ. મારે છોકરી આ જલમ છે તો નહીં
તો હું ઘેરે આવ્યો તો આ બધા નળિયાને બધું તોડી નાખેલું હતું.
અગાઉ કઈ માથાકૂટ અગાઉ કઈ માથાકૂટ થઈ હતી એ લોકો તમારે કઈ?
હા, આવા ત્રીજા હુમલો બનાવ્યો મારી માથે, મને મારી નાખવા જ કરે છે.
પણ કારણ શું છે એનું? કે તમારે કઈ જૂની અદાવત છે કે એવું કઈ?
કોઈ વસ્તુ નથી સાહેબ, મને મારી નાખવાની ગણતરી છે. આ બસ આટલું મને મને જીવવા દે એમ ના.
આ નાની છોકરી મારા આઈને જલમ છે તો કેટલા દિવસ, દસ દી છે.
હું હું વીસ વર્ષથી બહાર રખડું છે, મારે ઘેરે નથી રહેતો, હું ના રહેવા આવું મને.
મને મારવા આયા પેલા, મને મારવા પડ્યું.
એટલે.